જે આ બધા કાર્ડ આપણે મૂક્યા છે કે નહીં? હા, એ કાર્ડ ઊંચા કરવાના, ખોલવાનું અને એ કાર્ડની અંદર શાકભાજી અને ફળ જે આવે એ અલગ અલગ મૂકવાનું, બરાબર? સરસ. ચલો અહાન, ઊભો થા. અહાન, એક એક લઈ લે. ચલો, પછી બતાવજો શું છે. હો, હા, શું આવ્યું બતાય. તારા હાથમાં શું છે? રીંગણ. તો રીંગણ શું કહેવાય? શાકભાજી. તો ચલો, શાકભાજીની ખાનામાં મૂકી દો. એને અહીંયા મૂકો ને બેટા. રીંગણનું શાક બને ને, તો આ રાઉન્ડમાં મૂકી દો, આ રાઉન્ડમાં મૂકી દો. હા, સરસ. ચલો ફાલવી, ઊભી થા, ઊભી થા ફાલવી, જા. મિહાન, લાઈનમાં બેસો, બધા રાઉન્ડમાં બેસો. હા, ગમે તે એક ઉઠાવો. શું આવ્યું? શું કહેવાય એના? વટાણા. વટાણાનું શાક બને ને? હા, તો આ બાજુ મૂકી દો. સીધું મૂકવાનું બટા, સીધું મૂકવાનું. સર, પૂર્વી ઊભી થા. પૂર્વી, હા, શું આવ્યું પૂર્વી? એને શું કહેવાય? ગાજર. તો ગાજર શું કહેવાય? ફળ કહેવાય કે શાકભાજી? તો શાકભાજીમાં મૂકો. સીધું મૂકવાનું. Very good. ચલો યશવી બેન, ઊભા થાવ. હા, ચલો, શું છે એને? શું? ડુંગળી. ડુંગળી શું કહેવાય? શાકભાજી. તો શાકભાજીમાં મૂકો. Well done. ચલો, એના પછી નેક્સ્ટ ઊભા થઈ જાઓ. હા, શું કહેવાય એના? તરબૂચ શેમાં આવે? ફળમાં. ચલો આર્યન, હા, બેસી જા. હા આર્યન, શું છે? એને શું કહેવાય? ના ના, તું જો, શું છે? કોબીજનું શું બને? શાક. હા, તો મૂકો શાકભાજીમાં. ચલો સનાયા. હા, શું આવ્યું તારે? એને શું કહેવાય? હા, જામફળ. જામફળ શું કહેવાય? ફળ. તો ફળમાં મૂકી દો. ચલો અયાત, શું થયું? એને શું કહેવાય? હા, એપલ. એપલ ફળમાં આવે. ચલો, એના પછી નેક્સ્ટ આવી જાઓ. ઉપાડો કાર્ડ, ઉઠાવો કાર્ડ, ઉઠાવો. શું કહેવાય એના? હા, શું છે? દાડમ. દાડમ શેમાં આવે? ફળમાં. સરસ. રોનક, આવી જાઓ ફટાફટ.
શું કહેવાય એના? ફુલાવર. તો ફુલાવર શેમાં આવે? શાકભાજી કે ફળ? શાકભાજી. તો શાકભાજીમાં મૂકી દો. મિહાન, મિહાન, મિહાન. હા, એક જ. હા, શું છે એ? મોસંબી. મોસંબી ફળ કહેવાય કે શાકભાજી? ફળ. તો ફળમાં મૂકી દો. ચલો શક્તિ. હા, શું છે એને શું કહેવાય? ભીંડો. ભીંડો શું કહેવાય? શાકભાજી કે ફળ? શાકભાજી. Well done. ચલો નિર્મલ, શું કહેવાય એને? શું કહેવાય? પપૈયું. પપૈયું શું કહેવાય? ફળ. તો મૂકી દો ફળમાં. સિયા, આવી જાઓ. સિયા, એક લઈ લો. મિહાન, મિહાન, એવું ના કર. અરે વાહ, શું આવ્યું? દૂધી. દૂધી શું કહેવાય? દૂધીનું શાક બને ને? હા, તો શાકભાજીમાં મૂકી દો. ચલો અહીંયા. આમાં, આમાં બટા, શાકભાજી આ. હા, ઊભી કરીને એને મૂકવા દો. એ હજુ નાની છે. ચલો દિયા, ઊભી થાય. દિયા. શું કહેવાય એના? હા, તો મૂકી દો ફળમાં. ચલો અહાન, જાઓ ફટાફટ. અહાન, જલ્દી જલ્દી. ઊભા થઈને જવાનું બટા. હા, શું આવ્યું? આ કેરી. કેરી શું કહેવાય? ફળ.